આપણે આ રીતથી જો આગળ વધશું તો હું લખીને આપું છું કે આપણે ઇંગ્લિશમાં પચીસથી ઉપર સ્કોરિંગ કરી શકવા માટે સક્ષમ છીએ. આખી ચર્ચા થઈ કે તમારે શું કરવાનું છે અને મારે શું કરવાનું છે. જેટલું વધારે લખશો એટલા પીએસઆઈ પેપર ટુમાં તમારે વધારે માર્ક્સ આવશે. પોતાની વાત કરું તો મારે પીએસઆઈ પેપર ટુમાં ત્રેસઠ પોઈન્ટ પાંચ માર્ક હતા. ત્યાં જોશો કે એકત્રીસ માર્ચના રોજ આપણે જે મોક ટેસ્ટ તેર અપલોડ કરેલી હતી તો એમાંથી બેઠું ચાલીસ માર્કના પ્રશ્નો આપણે પીએસઆઈની પરીક્ષામાં પૂછાયેલા. Telegram ચેનલ પર જ એના દરેક પ્રશ્નપત્રો અત્યારે પણ ઉપલબ્ધ છે. નમસ્કાર મિત્રો, Catalyst Minds પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે દોડની તૈયારી એકદમ જોરશોરથી ચાલતી હશે. જે લોકો સિરિયસ પ્રિપરેશન કરે છે તો એમને લેખિત પરીક્ષાની તૈયારી એના કરતાં પણ વધારે જોરશોરથી ચાલતી હશે. ખાસ કરીને જે લોકો પીએસઆઈની પ્રિપરેશન કરે છે તો એમને પેપર ટુમાં સૌથી વધુ મૂંઝવતો કોઈ પ્રશ્ન હોય તો એ છે અંગ્રેજી ભાષા. ઘણા બધા મિત્રોના મેસેજ હતા કે સર, અંગ્રેજીમાં એવું શું કરી શકીએ કે ત્રીસમાંથી વધુમાં વધુ માર્ક આપણે મેળવી શકીએ. તો આજના આ વિડીયોમાં આપણે અંગ્રેજી ભાષા માટે કઈ રીતે આગળ વધવાનું છે, તમારે શું કરવાનું છે અને તમારી આ જર્નીમાં હું તમને કઈ રીતે મદદરૂપ થઈશ એ તમામ બાબતોની ચર્ચા આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો આપણને સૌને ખબર છે કે પીએસઆઈના પેપર ટુમાં અંગ્રેજીના કુલ ત્રણ પ્રશ્નો પૂછાય છે. ત્રણ પ્રશ્નો, ત્રણ ફોર્મેટ અને દરેક ફોર્મેટના દસ દસ માર્ક, એટલે ટોટલ સો માર્કના પેપરમાં ત્રીસ માર્ક અંગ્રેજી ભાષાના હોય છે. અને ફોર્મેટ કઈ તો એક તો છે કોમ્પ્રિહેન્શન, બીજું છે પ્રેસી રાઇટિંગ અને ત્રીજું છે ટ્રાન્સલેશન. હવે મારા મત મુજબ હું જોવા જાઉં તો મને પર્સનલી આ ત્રણેય ફોર્મેટ જે છે એ સ્કોરિંગ લાગે છે. શું કામ? તો કે આપણે ગુજરાતીની અંદર વાત કરીએ તો ગુજરાતીમાં કઈ ફોર્મેટ છે? તો કે ભાઈ એમાં નિબંધ લેખન છે, અહેવાલ લેખન છે, પત્ર લેખન છે. આ ત્રણ ફોર્મેટ અલગ પડતી હોય છે. તો તમે જ્યારે નિબંધ લેખન કરવા જાઓ છો, તમને જે તે વિષયને અનુરૂપ એની થોડીક પૃષ્ઠભૂમિ તમને ખબર હોય, એનું તમને થોડુંક તમારી પાસે ડેટા હોય, તમને સુક્તિ આવડતી હોય તો તમે એક અસરકારક નિબંધ લખી શકો. તમારે જ્યારે અહેવાલ લખવાનો હોય તો તમે જે તે ઇવેન્ટની મુલાકાત લીધી હોય તો એ ઇવેન્ટ વિશે તમને જો માહિતી હોય તો તમે એક અસરકારક અહેવાલ લખી શકો. બાકી તમારે એમાં કલ્પના લખવી પડે. જ્યારે આ ત્રણ ફોર્મેટ છે એ એવી છે કે જો તમને અંગ્રેજી ભાષા થોડીક આવડે છે, તમારું બેઝિક ક્લિયર છે, તમે અંગ્રેજી વાંચીને સમજી શકો છો અને તમારા અંદરથી તમારે જે લખવું છે તો એ તમે ઇંગ્લિશમાં લખી શકવા માટે જો સક્ષમ હો તો તમે અંગ્રેજીમાં મેક્સિમમ સ્કોરિંગ કરી શકો છો. તમે જુઓ, તમે ગુજરાતીની અંદર કોઈ દિવસ કોમ્પ્રિહેન્શનની એક્સ્ટ્રા પ્રેક્ટિસ નહીં કરો. શું કામ? કારણ કે ગુજરાતી તમે વાંચી શકો છો અને એ ગુજરાતી તમે જે સમજો છો એના ફરી વખત તમારે ગુજરાતીમાં જ લખવાનું છે, એટલે ત્યાં આપણને કોઈ ભાષાનું બેરિયર નથી નડતું. એટલે અહીં જ્યારે ઇંગ્લિશની વાત આવે ત્યારે આપણે વચ્ચે અવરોધ રૂપે એક અંગ્રેજી ભાષા છે. એટલે આજના આ સેશનમાં આપણે એ અંગ્રેજી ભાષાને કઈ રીતે સમજી શકીએ એના વિશે વિસ્તૃતમાં વાત કરવાની છે. તો સૌથી પહેલાં વાત કરીએ કે હું કઈ રીતે તમને મદદરૂપ થઈશ. તો મેં ઘણા બધા એવા ઉમેદવારો જોયા છે કે એમની પાસે અંગ્રેજીનું સારું એવું વોકેબ્યુલરી હોય છે, છતાં જ્યારે એ ગુજરાતીનું અંગ્રેજીમાં ભાષાંતર કરતા હોય તો ઘણી બધી ભૂલો કરતા હોય છે.
એમને એ જ વસ્તુ નથી ખબર હોતી કે ભાઈ ગુજરાતીની વાક્ય રચના અને અંગ્રેજીની વાક્ય રચનામાં ડિફરન્સ છે. ઘણા લોકો એવું કરે કે ગુજરાતીનું જેવું વાક્ય હોય બેઠું જ એ જ સિક્વન્સની અંદર અંગ્રેજીમાં ભાષાંતર કરવાનો પ્રયાસ કરે, એટલે અર્થપૂર્ણ વાક્ય રચના ના બની શકે. આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ ઇંગ્લિશની જે સેન્ટેન્સ ફોર્મેશન છે એ થોડીક અલગ હોય છે. અમુક ગુજરાતીના વાક્યો એવા હોય કે તમે એને પાછળથી જો ભાષાંતર કરવાની શરૂઆત કરો તો એ ઇઝીલી એનું ટ્રાન્સલેશન થઈ જતું હોય. એટલે આ બધી વસ્તુ તમને પ્રેક્ટિસથી સમજાશે અને તમને સારી પ્રેક્ટિસ થઈ શકે એના માટે મેં અંગ્રેજીના અમુક પાયાથી તમને સમજૂતી આપતા હોય એવા વિડીયો લેક્ચર તૈયાર કરું છું. યુટ્યુબ પર હું આ બધા લેક્ચર મૂકવાનો વિચાર છે, એટલે હું પહેલો લેક્ચર જ્યારે મૂકીશ અને એમાં તમારો કેવો રિસ્પોન્સ છે એના પરથી આપણે આગળ નક્કી કરીશું કે બધા લેક્ચર યુટ્યુબ પર મૂકી દેવા કે Mobile Application પર મૂકી દેવા. અને આ તમામ લેક્ચર મેં એકદમ બેઝિકથી ડિઝાઇન કરેલા છે. એટલે પહેલા લેક્ચરની અંદર હું તમને એવું વાક્ય શીખવાડીશ કે ભાઈ કોહલી ક્રિકેટ રમે છે, અને ધીમે ધીમે આપણે એ લેવલ એડવાન્સ કરતા જઈશું. જે છેલ્લો લેક્ચર આવશે તો એની અંદર હું તમારી સામે the Indian એક્સપ્રેસના આર્ટિકલ મૂકીશ અને તમને એની વાક્ય રચના સમજાતી હશે, તમને ખ્યાલ આવશે કે ક્યાં એમણે એક્ટિવ વોઇસ યુઝ કર્યો છે, ક્યાં એમણે પેસિવ વોઇસ યુઝ કર્યો છે. એટલે મારો કહેવાનો અર્થ એમ છે કે આપણે આખું સ્ટ્રક્ચર વેમાં કે ભાઈ એકદમ ઇઝીથી શરૂ કરીને ધીમે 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 આપણે એની વાક્ય રચનાઓ તરફ આગળ વધતા જઈશું. હવે જ્યારે આ બધું આપણે શીખીએ તો તમને ગ્રામરના અમુક ટોપિક ખબર હોવા જોઈએ, પણ હું તમને આખા કાળ સમજાવવા બેસું, એક્ટિવ પેસિવ આખું સમજાવવા બેસું, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આખું શીખવા બેસું તો એટલો સમય મારી પાસે નથી, તમારી પાસે પણ નથી. એટલે દરેક વસ્તુ નીડ ટુ નો બેઝિસ પર હું તમને સમજાવીશ. એટલે આપણો જે પહેલો લેક્ચર હશે એ એકદમ ઇન્ફોર્મેટિવ થશે. તમે એ લેક્ચર જોશો ત્યાં તમને ખબર પડી જશે કે ભાઈ આ કયા લેવલ સુધી આપણે જઈ રહ્યા છીએ. એટલે એમાં હું તમને જે સિમ્પલ વાક્ય મેં તમને કીધું હતું કે ભાઈ કોહલી ક્રિકેટ રમે છે, તો એ એક વાક્યમાંથી આગળ હું તમને તો ભાઈ એમાં હું તમને કર્તાના રૂપો શીખવીશ, પછી હું સહાયકારક ક્રિયાપદોના રૂપો શીખવીશ, તમને હું સેન્ટેન્સ ફોર્મેશન શીખવીશ, ધીમેકથી હું તમને કાળમાં શિફ્ટ કરી દઈશ, પછી હું તમને એક્ટિવ પેસિવમાં શિફ્ટ કરી દઈશ. એટલે તમને ખબર પણ નહીં રહે કે તમે અંગ્રેજી ગ્રામરના કેટલા ટોપિક એક લેક્ચરની અંદર શીખી જશો. એટલે નીડ ટુ નો બેઝિસ પર તમારે જેટલું જાણવા યોગ્ય હશે એ દરેક વસ્તુ હું તમને શીખવી દઈશ. તો હું આવી રીતે તમને સમજાવી દઉં અને લેક્ચર તમે જોઈ લેશો તો તમને આવડી જશે? તો ના, આના માટે તમારે રેગ્યુલર પ્રેક્ટિસ કરવી પડશે. અને ઇંગ્લિશમાં આપણે પ્રેક્ટિસ શું કરીશું? તો કે ભાઈ આપણે મેઇન તો આપણે ગુજરાતીમાં જે બોલીએ છીએ એ અંગ્રેજીમાં લખી શકવા માટે સક્ષમ થવા જોઈએ, અને અંગ્રેજીનું જે લખાણ છે તો એને આપણે ગુજરાતીમાં સમજી શકીએ એટલે આપણે સક્ષમ થવાનું છે. એટલે ટૂંકમાં ભાષાંતરની આપણે આખી પ્રેક્ટિસ કરીશું. એટલે મારો એવો વિચાર છે કે હું તમને અઠવાડિયાની અંદર ત્રણ ચાર વખત એવા ટાસ્ક આપીશ કે ભાઈ એક આખો આર્ટિકલ આપીશ અને એ આર્ટિકલની અંદર જેટલા અઘરા અઘરા શબ્દો છે તો એની વોકેબ્લરી પણ તમને સાથે આપીશ કે ભાઈ પહેલાં તમે આ વોકેબ્લરી પાકી કરી લો, દરેક શબ્દો ગોખી લો અને પછી તમે જ્યારે ભાષાંતર કરવા જાઓ તો તમને મોટા ભાગનું ભાષાંતર તમને ખબર પડતી હશે. એટલે આવી રીતે હું તમને ટાસ્ક આપતો જઈશ, પ્રેક્ટિસ માટેના પ્રશ્નો આપતો જઈશ કે ભાઈ તમારે પહેલાં આટલી વોકેબ્લરી કરી લેવાની છે, પછી આનું તમારે ભાષાંતર કરવાનું છે. હું તમને કોઈ ગુજરાતીનો પેરેગ્રાફ આપું કે ભાઈ આમનું તમારે અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કરવાનું છે, પણ એના પહેલાં હું તમને જે ગુજરાતી પેરેગ્રાફની અંદર આવેલા અઘરા અઘરા શબ્દો હશે તો એને હું તમને વોકેબ આપી દઈશ કે ભાઈ પહેલાં એટલી વોકેબ પાકી કરી લેજો અને પછી તમે ભાષાંતર કરશો તો તમને ઇઝી પડશે. હું તમને જ્યારે ઇંગ્લિશનો કોઈ લેખ આપીશ તો હું તમને એમાં અંગ્રેજી પેરેગ્રાફના જે એવા શબ્દો હશે કે તમને અઘરા પડતા હશે તો એનું ગુજરાતી શું થાય છે તો એ રીતની વોકેબ હું તમને આપી દઈશ. એટલે તમે જ્યારે અંગ્રેજીનું ગુજરાતીમાં ભાષાંતર કરશો તો એ તમારે ઇઝી થશે. એટલે આપણા લેક્ચર તો ચારથી પાંચ જેટલા જ હશે, પણ આ જે પ્રેક્ટિસ છે તો એ પ્રેક્ટિસ આપણે પરીક્ષા સુધી ચાલશે અને જેટલી સારી તમારી પ્રેક્ટિસ હશે એટલા ઇંગ્લિશની અંદર તમારે વધારે માર્ક્સ આવશે. તો હવે આપણે વાત કરીશું કે તમારે શું કરવાનું છે. તો એક વસ્તુ તો નક્કી થઈ ગઈ કે હું તમને જે ટાસ્ક આપું એને તમારે કમ્પ્લીટ કરવાના છે. હું જે ગુજરાતી પેરેગ્રાફ આપું એને તમારે ઇંગ્લિશમાં કન્વર્ટ કરવાના છે અને હું તમને જે ઇંગ્લિશ પેરેગ્રાફ આપું એને તમારે ગુજરાતીમાં કન્વર્ટ કરવાનો છે. આ સિવાય હું તમને જે વોકેબ આપીશ તો એ વોકેબ તમારે ખાસ યાદ રાખી લેવાની છે. એટલે પ્રેક્ટિસ દરમિયાન અથવા તો પરીક્ષામાં એ શબ્દ તમારી સામે આવે તો એ તમને નવો ના લાગવો જોઈએ. આ સિવાય બીજું તમારે શું કરવાનું છે, તો મેં ઘણા બધા મિત્રોને કીધું છે કે ભાઈ તમારે અંગ્રેજી વાંચનની ટેવ રાખવાની છે અને વાંચન ખાલી કરવા ખાતર નથી કરવાનું, તમારું જે રીડિંગ હોય એ એકદમ ડીપ હોવું જોઈએ. એટલે તમે જ્યારે વાંચો છો તો તમારે એક એક કલાકનો સમય કાઢી લેવાનો છે કે ભાઈ એક આર્ટિકલ જ વાંચવાનો છે, પણ તમે વાંચી લીધો તો એક નોટ તમારે પોતાની બનાવવાની કે ભાઈ તમે જ્યારે પહેલી વખત વાંચશો તો સ્વાભાવિક છે કે ભાઈ પહેલી વખત એક આર્ટિકલમાંથી પચીસ જેટલા તમને શબ્દો નવા મળશે. તો ભલે તમને પચીસ શબ્દો નવા મળે, પહેલા દિવસે તમને કદાચ કંટાળો પણ આવશે, એક દિવસમાં એક કલાકમાં એ ટાસ્ક પૂરો પણ નહીં થાય, અડધો ટાસ્ક કરવાનો, પણ તમને જે શબ્દો નવા લાગ્યા તો એ તમારા નોટની અંદર ઉતારી લેવાના છે, એ શબ્દો યાદ રાખી લેવાના છે. પછી તો કે બીજા દિવસે તમે જ્યારે બીજો ટાસ્ક વાંચો છો તો એની અંદરથી તમને જેટલા પણ શબ્દો નવા લાગે તો એ તમારે એમાં લખી લેવાના છે. આવી રીતે તમે રોજે પ્રેક્ટિસ કરશો તો દસ પંદર દિવસ પછી એવું થશે કે ભાઈ પહેલા દિવસે તમને પચીસ શબ્દો નહીં આવડતા હોય, પણ વીસ દિવસ પચીસ દિવસ પછી એવું થશે કે ભાઈ દસ પાંચ દસ પાંચ દસ શબ્દો એવા હશે કે તમને નહીં આવડતા હોય. એટલે તમે જેટલી પ્રેક્ટિસ કરશો એટલી તમારો શબ્દ ભંડોળ વધતું જશે. બીજી વસ્તુ કે ખાલી વાંચીને શબ્દ ભંડોળ નથી વધારવાનું, આપણે એની અંગ્રેજીની જે વાક્ય રચના છે એને સમજવાની છે. એટલે બીજો ટાસ્ક તમારો એ રહેશે કે ભાઈ તમારે એમાંથી શોધવાનું છે કે ભાઈ પેસિવ વાક્ય રચના ક્યાં યુઝ થઈ છે, એક્ટિવ વાક્ય રચના ક્યાં યુઝ થઈ છે, કયા કાળનું વાક્ય છે. હવે આ બધી વસ્તુથી શું થશે કે ભાઈ તમને ખ્યાલ આવશે કે ભાઈ મારે જો આવું અર્થપૂર્ણ વાક્ય બનાવવું હોય તો હું મારી વાક્ય રચના આ રીતની રાખી શકીશ. એટલે આ લેવલથી જો તમે વાંચન કરશો, તમે એમાં વોકેબ્લરી વધારશો, તમને એમાં પાર્ટ્સ ઓફ સ્પીચ તમને ખબર પડતી જશે તો તમને ખૂબ બેનિફિટ થશે. હવે અમુક લોકો, આપણે વાત છે કે ભાઈ સીધી વસ્તુ છે કે આપણે ગુજરાતી ન્યૂઝપેપર આખું ના વાંચી શકીએ તો the Indian express રોજે આપણે આખું ના વાંચી શકીએ. અને ઇન્ડિયન એક્સપ્રેસ આપણે ન્યૂઝ મેળવવાના પર્સપેક્ટિવથી નથી વાંચવાનું, આપણે ઇંગ્લિશ શીખવાના પર્સપેક્ટિવથી વાંચવાનું છે. એટલે તમે એવું પણ કરી શકો કે ભાઈ સોમવાર અથવા તો રવિવારનું એક દિવસનું ઇન્ડિયન એક્સપ્રેસ લઈ લેવાનું અને એ ઇન્ડિયન એક્સપ્રેસ આખું વીક ચલાવવાનું છે. એટલે તમારે એની અંદર એક આઈડિયા પેજ અને the editorial page આવે છે, તો એની અંદર જે આર્ટિકલ આપેલો હોય તો કોઈ પણ આર્ટિકલ પકડી લેવાનો છે.
શરૂ શરૂમાં કદાચ એક આર્ટિકલ પૂરો કરતા ભલે બે દિવસ થાય તો બે દિવસ, એ રીતે તમારે ધીમે ધીમે આગળ વધવાનું છે. એક એક ન્યૂઝપેપર આપણે એક આખું અઠવાડિયું ચલાવી લેવાનું છે. બીજી વસ્તુ કે એનો બીજો એક બેનિફિટ એ પણ થઈ શકે કે ભાઈ તમને the idea page, the editorial page અઘરું લાગે, કારણ કે એની અંદર જે લેંગ્વેજ હોય થોડીક તમને હાર્ડ લાગે, તો એની અંદર જે આપણા લોકલ ન્યૂઝ હોય, માની લો કે વડોદરાનું તમે આ વડોદરાનું એડિશન લીધું હોય તો એની અંદર જે લોકલ ન્યૂઝ હોય તો એનાથી તમે ફેમિલિયર હોવું અને એ ઇઝી ટુ અન્ડરસ્ટાન્ડ હોય તો એ તમે વાંચી શકો છો. બીજી વસ્તુ કે હું તમને જે ટાસ્ક આપીશ તો એ બધા કેવા હશે કે એ એક સારી સ્ટોરી હશે, બરાબર, મેં કોઈ ટેક્સ્ટ બુકમાંથી લીધી હશે અથવા તો એવી એવી જગ્યાએથી એવા એવા ટાસ્ક હું તમને આપીશ કે જે તમને ઇઝી ટુ રીડ હશે, ઇઝી ટુ અન્ડરસ્ટાન્ડ હશે. એટલે મારો મેઇન મારો મોટિવ એવો હશે કે ભાઈ તમને એની વાક્ય રચના સમજાતી જાય. એટલે આપણે આ રીતથી જો આગળ વધશું તો હું લખીને આપું છું કે આપણે ઇંગ્લિશમાં પચીસથી ઉપર સ્કોરિંગ કરી શકવા માટે સક્ષમ છીએ, પણ એના માટે આપણે પ્રેક્ટિસ કરવી પડશે. તો આ વાત થઈ કે તમારે શું કરવાનું છે અને મારે શું કરવાનું છે. મેં જેમ તમને વાત કરી કે ભાઈ હું તમને વિડીયો લેક્ચર આપીશ, હું તમને વીકલી ટાસ્ક આપીશ, તો આ દરેક ટાસ્ક તમને ક્યાંથી મળશે એની વધુ વિગત માટે તમારે આપણી Telegram ચેનલમાં જોડાઈ જવાનું છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આપણી Telegram ચેનલની લિંક મળી જશે, તો ત્યાં તમે જોડાઈ શકો છો. અને એક અગત્યની બાબત પર હું આપ સૌનું ધ્યાન દોરવા માંગુ છું કે ખાલી વાંચન કરવાથી કે ખાલી વિડીયો લેક્ચર જોઈ નાખવાથી તમારે પીએસઆઈ પેપર ટુમાં સારું સ્કોરિંગ નહીં થઈ શકે. તમારું જેટલું વાંચન હશે સામે એટલું તમારું લખાણ પણ હોવું જોઈએ. તમે જેટલું વધારે લખશો એટલા પીએસઆઈ પેપર ટુમાં તમારે વધારે માર્ક્સ આવશે. હું મારી પોતાની વાત કરું તો મારે પીએસઆઈ પેપર ટુમાં ત્રેસઠ પોઈન્ટ પાંચ માર્ક હતા. મારું જેટલું વાંચન હતું સામે મારું એટલું લખાણ પણ હતું. લખાણ એટલે તમે કંઈ પણ લાવો અને કંઈ પણ લખી નાખો એવું નહીં, સારી ગુણવત્તાવાળા પ્રશ્નોનું તમારે લખાણ કરવાનું છે, તો એનો બેનિફિટ તમને પરીક્ષામાં પણ થાય. હું મારી વાત કરું તો હું જે આન્સર રાઇટિંગ પ્રોગ્રામમાં જોડાયો હતો, આપણી Telegram ચેનલ પર જ એના દરેક પ્રશ્નપત્રો અત્યારે પણ ઉપલબ્ધ છે. અને તમે જોશો કે એકત્રીસ માર્ચના રોજ આપણી Telegram ચેનલ પર મોક ટેસ્ટ તેર અપલોડ કરવામાં આવેલી હતી અને એ એક મોક ટેસ્ટમાંથી ચાલીસ માર્કના પ્રશ્નો જે છે એ પીએસઆઈની પરીક્ષામાં પૂછાયા હતા. આપણે જે નિબંધ પૂછ્યો હતો કે ભાઈ આપત્તિ સમયે પોલીસની ભૂમિકા, તો તમે આ પેપરની અંદર જોઈ શકો છો કે ભાઈ અહીં એ નિબંધ આપત્તિ વ્યવસ્થાપન સમયે પોલીસની કામગીરી કરીને પૂછાયો છે. આપણે જે બીજો નિબંધ પૂછ્યો હતો કે ભાઈ ગુના તપાસમાં અને એમાં ટેકનોલોજીનું મહત્વ શું છે, તો બેઠો એ પ્રશ્ન કે ભાઈ ટેકનોલોજીની ઉપયોગિતા પોલીસ તંત્રના સંદર્ભમાં, તો એ એના પત્ર લેખનમાં પૂછ્યો હતો. એટલે આમ જોવા જઈએ તો ચાલીસ માર્કના જે પ્રશ્નો જે છે એક ટેસ્ટ પેપરમાંથી પૂછાયા હતા. તો આવી તેર મોક ટેસ્ટ મેં લખી હતી. એટલે તમે વિચાર કરો કે એક સારી ગુણવત્તાવાળી ટેસ્ટ તમે લખો છો તો એનો તમને કેટલો બેનિફિટ થઈ શકે છે. હું આ તમામ તેરે તેર મોક ટેસ્ટ આપણા Mobile Application પર અપલોડ કરી દઈશ, એટલે કોઈ વ્યક્તિને એ તેરે તેર મોક ટેસ્ટ જોવી હોય તો તમે આપણા મોબાઈલ એપ્લિકેશનમાં જઈ અને એ ગત વર્ષની જે પીએસઆઈની પરીક્ષા હતી તો એમાં આપણે એ વખતે એ તેર ટેસ્ટ કાઢી હતી તો એનું લેવલ કયું હતું તો એ તમને ખ્યાલ આવશે. તો જો તમે પણ ગુણવત્તાવાળા પ્રશ્નો લખવા માંગો છો તો Catalyst Minds દ્વારા આ વર્ષે પણ ફોજદાર ટુ કરીને એક આન્સર રાઇટિંગ પ્રોગ્રામ શરૂ કરવામાં આવેલો છે.
ઘણા બધા લોકો એમાં જોડાઈ ગયેલા છે. તો જો તમે પણ એમાં જોડાવા ઈચ્છો તો તમે આપણી Telegram ચેનલ પરથી એની વધારે વિગત મેળવી શકો છો. તમને દરેક પ્રશ્નો મળશે, દરેક પ્રશ્નોના મોડલ આન્સર મળશે અને તમારા લખેલા પ્રશ્નોનું ઇવેલ્યુએશન પણ તમને એમાં સાથે સાથ મળી જશે. એટલે જો તમે ગુણવત્તા ઉપર ભાર આપવા માંગો તો તમે ફોજદાર ટુમાં જોડાઈ શકો છો. તો એટલી બાબતોની ચર્ચા મારે તમારી સાથે કરવાની હતી. અને જેમ મેં અગાઉ વાત કરી એમ કે ભાઈ, ઇંગ્લિશ માટેના વિડીયો લેક્ચર અને જે ટાસ્ક છે, તો એનો પહેલો વિડીયો લેક્ચર આપણી યુટ્યુબ ચેનલ પર બે દિવસ પછી અપલોડ થઈ જશે અને એમાં તમે જેવો રિસ્પોન્સ આપશો તો એ પરથી આપણે નક્કી કરીશું કે આગળના લેક્ચર યુટ્યુબ પર અપલોડ કરવા કે પછી એને Mobile Application પર શિફ્ટ કરી લેવા. તો જ્યાં સુધી લેક્ચર આવે ત્યાં સુધી મેં તમારે શું કરવાનું છે એ મેં તમને સમજાવેલું છે, તો એ તમારે આજથી જ તે શરૂઆત કરી દેવાની છે. તો મળીએ હવે પછી આપણે ઇંગ્લિશની જે સિરીઝ છે એની અંદર. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ મિત્રો.